નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજવાસણા ગામના બસ સ્ટેન્ડ પાસે રોડ પરથી કિંમત રૂપિયા એક લાખ ઓગણીસ હજાર ચારસો પિસ્તાલીસનો દારૂ તથા એક ફોર વ્હીલર કાર સહિત કિંમત રૂપિયા નવ લાખ ઓગણીસ હજાર ચારસો પિસ્તાલીસનો મુદ્દામાલ જપ્ત કરતી છોટાઉદેપુર એલસીબી. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરાનાઓ તથા શ્રી ગૌરવ અગ્રવાલ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી છોટાઉદેપુરનાઓને સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારીશ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જશ્રીઓને કાયદેસરની પ્રવૃત્તિ હેરાફેરી સદંતર રીતે નેસ્ત નાબૂદ થાય તે રીતેની સૂચના કરેલ, જે અન્વયે Shri V S Gavit, police inspector, L C B છોટાઉદેપુરનાઓ LCB સ્ટાફના પોલીસ માણસોને સૂચના કરેલ, જે અન્વયે સ્ટાફના પોલીસ માણસો બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ, જે હકીકત આધારે બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના રાજવાસણા ગામ બસ સ્ટેન્ડ પાસે રોડ પરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા એક લાખ ઓગણીસ હજાર ચારસો પિસ્તાલીસનો મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ મારુતિ સુઝુકી કંપનીની ફોર વ્હીલર ગાડીના ચાલકને પકડી પાડી પ્રોહીનો કેસ નોંધી કાઢેલ. બોડેલી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Reporter Jignesh Darji, B N news Gujarati, Chhota Udepur.